દિલ્હીમાં પીએમ મોદીએ સેવા તીર્થનું ઉદ્ઘાટન કર્યું છે. હવે પીએમઓનું સરનામું પણ બદલાઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે નવા પ્રધાનમંત્રી કાર્યાલય, રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ સચિવાલય અને કેબિનેટ સચિવાલય ભવન સંકુલનું સેવા તીર્થ નામનું અનાવરણ કર્યું. પીએમ મોદીએ આજે જ નવા પીએમઓમાં શિફ્ટ થશે. તો હાલમાં પીએમઓ અને મંત્રાલયોની ઓફિસો નવી દિલ્હી સ્થિત સેક્રેટરીએટ બિલ્ડિંગના નોર્થ અને સાઉથ બ્લોકમાં છે. આ બંને ઇમારતો લગભગ ઇઠ્યોતેર વર્ષથી દેશની સત્તાનું કેન્દ્ર રહી છે. તો સાંજે લગભગ છ વાગે સેવા તીર્થ સાથે કર્તવ્ય ભવન એક અને બેનું ઉદ્ઘાટન થશે. ત્યારબાદ જાહેર સંબોધન કરવામાં આવશે. કર્તવ્ય ભવન એક અને બેમાં કેન્દ્ર સરકારના મંત્રાલયો માટે નવી ઓફિસો રહેશે. શુક્રવારે અહીં સરકારના કામકાજનો છેલ્લો દિવસ હશે. સેવા તીર્થમાં શિફ્ટ થતા પહેલા પીએમ મોદી સાઉથ બ્લોકમાં કેન્દ્રીય કેબિનેટની વિશેષ બેઠક કરશે. આ બેઠક શુક્રવારે સાંજે ચાર વાગે નક્કી થશે. આ બ્રિટિશ કાળની સેક્રેટરીએટ બિલ્ડિંગમાં છેલ્લી કેબિનેટ બેઠક હશે. સેવા તીર્થનો અર્થ છે સેવાનું સ્થાન. પહેલા તેનું નામ એક્ઝિક્યુટિવ એન્કલેવ રાખવામાં આવ્યું હતું, પરંતુ બીજી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેનું નામ બદલી અને સેવા તીર્થ રાખવામાં આવ્યું છે. આ નવી દિલ્હીમાં દારા શિકોહ રોડ ઉપર એક્ઝિક્યુટિવ એન્કલેવમાં આવેલું છે. લગભગ બે પોઈન્ટ છવ્વીસ લાખ ચોરસ ફૂટમાં બનેલું તે એક એલ એન્ડ ટી કંપનીએ રૂપિયા એક હજાર એકસો નેવ્યાસી કરોડમાં બનાવ્યું છે. સેવા તીર્થ કોમ્પ્લેક્સમાં ત્રણ ઇમારતો છે: સેવા તીર્થ એક, સેવા તીર્થ બે અને સેવા તીર્થ ત્રણ. સેવા તીર્થ એકમાં વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓ છે. સેવા તીર્થ બેમાં કેબિનેટ સચિવાલય અને સેવા તીર્થ ત્રણમાં રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ સચિવાલય તેમજ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલની ઓફિસ છે. આ બધી જ ઓફિસો પહેલા અલગ અલગ જગ્યાએ હતી. કેબિનેટ સચિવાલય સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જ સેવા તીર્થ બેમાં શિફ્ટ થઈ ચૂક્યું છે. તો નવા પીએમઓની નજીક જ વડાપ્રધાનનું નવું નિવાસસ્થાન પણ બની રહ્યું છે. તે તૈયાર થયા પછી વડાપ્રધાન સાત લોક કલ્યાણ માર્ગ સ્થિત હાલના નિવાસસ્થાનથી નવા નિવાસસ્થાનમાં શિફ્ટ થઈ જશે. જો કે હજુ તેની તારીખ જાહેર કરવામાં આવી નથી.